કૌશલભાઈ, તમે 31st ની પાર્ટી વિશે શું કહેવા માંગો છો?
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ સુપ્રભાત. આજના નવા દિવસની અને વર્ષના છેલ્લા દિવસની શરૂઆત કરીએ મારા વર્ષના છેલ્લા વ્લોગ સાથે. તો બહાર છે ફૂલ ઠંડી અને મારા વ્લોગની શરૂઆત કરીએ તમારી ચા સાથે. અને આ વર્ષના એન્ડિંગ, જે આપણા સારા અને દુઃખદ એવા પળો જે આપણે વિચારતા વિચારતા આપણે આ વર્ષને અલવિદા કરી દેવી અને નવા વર્ષનું સ્વાગત કરીએ. Welcome back to my channel. તો ચાલો તો હવે સવારનો નાસ્તો કરી લઈએ. ચાલો તો સવારના નાસ્તામાં છે થેપલા અને કોફી. તો ચાલો તો હવે સવારનો નાસ્તો કરી લઈએ. અને આજે તો 31st છે એટલે જોવી હવે સાંજનો શું પ્લાન છે. હજી તો કઈ થયો નથી, કેમ કે આપણો એ તહેવાર નથી ભાઈ. ચાલો તો વાગી ગયા છે સવારના 8 અને અમે જઈ રહ્યા છીએ ઓફિસે, કેમ કે ફ્રેશ પણ થઈ ગયા છે અને સવારનો નાસ્તો પણ થઈ ગયો છે, હવે કઈ બાકી છે નહીં. તો ચાલો તો ઓફિસ તરફ રવાના થઈએ. પહેરી લેવી ઘડિયાળ આવડી.
ચાલો તો કરી દેવી ગાડી ચાલુ અને નીકળી પડીએ સુરતના રસ્તાઓ ઉપર. આજે 31stમાં કેવો માહોલ છે અને અમારે પણ દેખો. હું પહોંચી ગયો છું ઓફિસે. ચાલો તો આજે છે 31st, લાગી લેવી ભગવાનને પગે. ભાઈ ભાઈ, 31st નો શું પ્લાન છે? નથી લઈ જાને. ચાલો તો હવે આપણું સ્થાન ગ્રહણ કરી લઈએ.
Two very boring minutes later.
ગયા છે બપોરના 1 અને બપોરનું જમી લઈએ. આજે બપોરના જમવામાં શું હશે તે તો બહુ ખ્યાલ છે નહીં, કેમ કે આપણે નથી બનાવતા, મમ્મી બનાવે છે. હવે જે બનાવી આવે એ ખાવું પડે, નકર એવી ભૂખા. આજનું બપોરનું જમવાનું આપણે જૂના વર્ષમાં જમશું અને કાલે પાછા નવા વર્ષમાં જમશું. નવા વર્ષમાં નવી વાનગીઓ ખાવાની શક્તિ આપજો અમારા માતૃશ્રી. ચાલો તો બપોરનું જમી લેવી. ચાલો તો વાગી ગયા છે સાંજના 7:30 અને અમે હવે ખાતું વધાવી લીધું છે અને આજે જવાનું છે મામાને ત્યાં જમવા માટે. પ્રોગ્રામ શેનો એ બહુ ખ્યાલ નથી, તો ચાલો તો હવે સીધો ત્યાં જઈને તમને બતાવું શું છે જમવાનું. લિફ્ટમાં અને 12મો માળ આવવાની તૈયારી અને ચાલો તો હવે પહોંચી ગયા છે એ મામાના ઘરે.
તો જમવાનું પતી ગયું છે અને હું ને બા બે બેઠા છે. પાણીપુરીનો પ્રોગ્રામ છે. કૌશલભાઈ, તમે 31st ની પાર્ટી વિશે શું કહેવા માંગો છો?
પહેલા તો આપણે એક હિન્દુ છીએ, તો આપણે 31st જેવું કંઈ આવતું નથી. દરરોજ નવી જ સવાર હોય છે. તો જય શ્રી રામ.
જોયું, અમારા ભાઈ છે આ. કામ બતાવી લીધું છે મામાના ઘરે અને ત્યાંથી બધે. તો ચાલો, તો હવે આજે ક્રિકેટ પ્રેક્ટિસ છે અને જવાનું છે 11થી 1 અને 10:45 થઈ ગયા છે. તો ચાલો, તો હવે ક્રિકેટની પ્રેક્ટિસ કરી લઈએ, કેમ કે ટુર્નામેન્ટ છે કોઠિયા પ્રીમિયર લીગની. તો ચાલો, તો પ્રેક્ટિસ કરી લઈએ. ન્યુ યર તો થઈ ગઈ છે બોક્સમાં. Happy new year.